જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે એકદમ પોચા રૂ જેવા, ઉપરથી એકદમ ક્રિસ્પી એવા palakna gota બનાવીશું. માત્ર 10 જ મિનિટની અંદર એકદમ ટેસ્ટી આ gota બનીને રેડી થઈ જાય છે. તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી ચણાની દાળને આખી રાત માટે પાણીમાં પલાળીને રાખી હતી. સવારે એકદમ સરસ સોફ્ટ દાળ રેડી થઈ ગઈ છે. તમે આ દાળની જગ્યા પર બેસનનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ દાળમાંથી પાણી કાઢી લઈ અને તેને મિક્સર જારમાં એડ કરીશું અને જેટલું જરૂર લાગે એટલું પાણી એડ કરી અને અધકચરી દાળ પીસીને રેડી કરીશું. એકદમ સ્મૂધ પેસ્ટ દાળની નથી બનાવવાની. આ રીતની દાળને પીસી અને રેડી કરવાનું છે. આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. હવે દાળને ફેટી લેવાની છે કમસે કમ 4થી 5 મિનિટ માટે, જેથી થોડી ફ્લફી દાળ થઈ જાય. આજે આપણે બેટર રેડી કર્યું છે. હવે આ બેટરની અંદર આપણે એડ કરીશું પાલક. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલી પાલકને એકદમ સારી રીતે ધોઈ, સાફ કરી, કટ કરીને એડ કરી છે. તેની સાથે એડ કરીશું એકદમ ઝીણી સમારેલી એક નંગ ડુંગળી, તીખા લીલા મરચાં એડ કરીશું, કેમ કે હું લાલ મરચું એડ નથી કરવાની. ખાંડણીમાં ખાંડીને રેડી કરેલી આદુ લસણની પેસ્ટ એડ કરી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને અહીંયા આખા ધાણાને થોડા અધકચરા વાટીને મેં એડ કર્યા છે. તે જ રીતે મરીને પણ અધકચરા વાટીને એડ કર્યા છે. ગોટામાં આ બંને વસ્તુ જરૂરથી એડ કરવું, તેનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. થોડી હિંગ એડ કરી છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે જે બેટર છે તેની સાથે મિક્સ કરી લેવાની છે. થોડો લીંબુનો રસ જરૂરથી એડ કરવો, જેનાથી જે આપણા gota છે એ ખૂબ સરસ એવા વ્હાઈટ વ્હાઈટ બનીને રેડી થાય છે. એટલા માટે થોડા ધાણા એડ કરી દીધા છે. અહીંયા મેં હળદર પાવડર નથી એડ કર્યો, પણ જો તમારે કરવો હોય તો તમે કરી શકો છો. લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હવે થોડો ખાવાનો સોડા એડ કરી દેવાનો, જેથી આપણા bhajiya અંદરથી પણ ખૂબ સરસ એવા પોચા રૂ જેવા અને સોફ્ટ બનીને રેડી થાય. આ રીતનું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. પછી ખૂબ સરસ એવું તેલ ગરમ કરી લેવાનું છે અને તેની અંદર gota એડ કરી દેવાના છે. તો જે રીતે તમારે gota બનાવવા હોય નાની મોટી સાઇઝમાં, એ રીતે થોડું થોડું બેટર તેલમાં એડ કરી દેવાનું. એકવાર કઢાઈમાં જેટલા gota આવી જાય તેટલા એડ કરી લેવાના છે. gota એડ થઈ જાય એટલે જે ગેસની ફ્લેમ છે તેને મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ ગોટાને ફ્રાય કરવાના છે.
આ gota ફ્રાય થવામાં થોડો ટાઈમ લાગે છે, કેમ કે આ gota આપણે ઉપરથી ખૂબ સરસ એવા ક્રિસ્પી બનીને રેડી કરીશું. એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. તમે જ્યારે બેટર રેડી કરો અને જો તમારું બેટર થોડું ઘણું તમને ઢીલું લાગે તો ગભરાવાની જરૂર નથી. તેમાં થોડો તમારે ચોખાનો લોટ એડ કરી દેવાનો. ચોખાનો લોટ એડ કરશો તો ખૂબ સરસ એવા bhajiya અથવા તો gota કહી શકો છો, એ ઉપરથી એકદમ ક્રિસ્પી અને તમારું જે બેટર છે એ પણ ખૂબ સરસ એવું ઢીલું નહીં પણ માપનું થઈ જશે. એટલા માટે એવું લાગે કે બેટર થોડું ઢીલું થઈ ગયું છે તો થોડો ચોખાનો લોટ એડ કરી શકો છો અથવા તો તમે બેસન પણ એડ કરી શકો છો. પણ ચોખાનો લોટ એડ કરશો તો bhajiya ખૂબ સરસ એવા વધારે ક્રિસ્પી બનીને રેડી થાય એટલા માટે. હવે ઝારાની મદદથી ભજીયાને ઉલટ પુલટ કરી લેવાના છે. bhajiya ખૂબ સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો ખૂબ સરસ એવો ગોલ્ડન કલર પણ આવી ગયો છે. તો હવે આ ભજીયાને આપણે તેલમાંથી બહાર કાઢી લેવાના છે અને બાકીના જે gota છે તેને આ જ રીતે આપણે ફ્રાય કરી લેવાના છે. bhajiya gota તમે કંઈ પણ કહી શકો છો. તો અહીંયા gota બનીને રેડી થઈ ગયા છે, તેને સર્વ કરી લઈએ. તો આ bhajiya તમે ચટણી સાથે ખાઈ શકો છો, લીલા મરચાં ફ્રાય કરીને પણ ખાઈ શકો છો. અત્યારે સરસ મજાનો એવો વરસાદનો મોસમ ચાલી રહ્યો છે તો bhajiya ખાવાની મજા ખૂબ સરસ આવે છે. bhajiya ખાવાની મજા ત્યારે જ આવે જ્યારે મસ્ત મજાનો વરસાદ પડતો હોય અને bhajiya બનીને રેડી હોય, સાથમાં આદુવાળી ચા હોય તો બાકી જોવાનું જ શું. તો રેસીપી બનીને રેડી છે. ખૂબ સરસ એવા ક્રિસ્પી, ક્રન્ચી અને અંદરથી સોફ્ટ પોચારું જેવા ભજીયાની. તો તમને જો મારી રેસીપી ગમી હોય ફ્રેન્ડ્સ તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક જરૂરથી કરજો, આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને એક કોમેન્ટ જરૂરથી કરજો. તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ ભજીયાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તો મળીએ એક આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો. Thanks for watching. Bye bye, take care, જય માતાજી.